કોઈ દબાવાનું નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જાઉં એટલે હું કેવા માંગો છું સાબિત કરવા માંગતો ટીડીઓ ધમકાયા હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એમને મેં ધમકાવવા આવ્યો હું છું એટલે તમે ટીડીને ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો એમના એસો કામ ભાગી ગયા તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા કઈ નથી દોડી તમે અહીંયા ખુલાસો કરીને ખુલાસો કરવા મારા નામ ખુલાસો કરો કરવાનો કોઈ જરૂર નથી તમારા પર ધમકાય મને ખબર પડી ટીડી મળશે સાચું હશે બગાડવાની વાત બગાડતો

તમને દર વખત અમને છે ને દર વખતે ટેપ પડી બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તો ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગઈ

દર વખતે કરો તમારે સમજુ દર વખતે તૂટી પડો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી મારી સાથે ચર્ચા કરવાની ફરજ

લોકો એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારા તમને તમે શું કરવા દો કામ મેં મારી તમારી ચંચુપાત તમારે ની તમને કેવી આંકડા ચલાવવા વાળા દારૂ વાળા નું મારે દારૂ મારે દારૂ વેચવા દારૂ વેચવા વાળા થી સમજાવો દારૂ વેચવા જેવા દારૂ નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ એ દારૂ વેચવા વાળા ને લઈ ફરો છું શરમ આવે શરમ થઈને બુટલે છોડી લાગે છે તારાજીવ તો વોટ રૂપિયા આવી ગઈ અરે લોકો છે જણા આવો ને આવો ચાલો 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 ને તમે તો ચર્ચા કરવા